યુટ્યુબ ફેમિલીમાં મારા નવા બ્લોકમાં આપણું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે આવી ગયા છે મેથામ દવા છાંટવા. મેથામ દવા છાંટવાની, બાકાજી કી બોલાવાની, બાકાજી. મેથામાં મેથો તો સારો છે, ક્યાંક ક્યાંક બળે છે. દેખાડું વિડીયોમાં. આવડો આવડો થયો છે મેથો. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. આપણે વાવ્યો તેથી વિડીયો બનાવ્યો હતો આનો, આજ પાછા બનાવી છે મેથાનો. આજે આમાં અવાટ દવા મારવાનું ચાલુ કર્યું છે. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો બાકા જીકી બોલાવવાની છે. અડધી છાંટી દીધી છે, અડધી બાકી છે, ચાલુ છે. આપણે પંપ ખાલી થઈ ગયો. આમ જો બાબુલાલ હાલ્યો આવે છે દવા છાંટતા છાંટતા. ઉપાડી લટા પટ્ટા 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 લટા પટ્ટા. બાબુલાલ ઉપાડી બાકાજી કી બોલાવવાનું. જો બોલાવે ને બાકાજી. ધંધો જ કરવી છે. આ શું છે? ધંધો ની જ ચાલુ. આ જોતો વિડીયો બનાવવા છે અહીંયા આવ્યો. ધંધો કર્યા વગર અહીંયા આવવાનું હોય. માવો ખાવા તો અહીંયા આવ્યો છે.
કેટલા હાથ કર્યા તો આવ્યો જ નહીં ત્યારે.
અત્યારે માવો ખાવા જ થાય ને અહીંયા આવ્યો છે કે બાબુલાલ ત્યાં જાઓ, માવો ખાઈ આવો. જો જો આ મોટ ભાઈ આવે છે. બાકાજી કી બોલાવતા બોલાવતા બોલાવે ને બાકાજી કી, બાકાજી કી બોલાવે, બાકાજી કી. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. લાઈક ને ફોલો કરી નાખજો. આ બધો મેથો છે ત્યારે સારો છે. પહેલો રાઉન્ડ દવાનો હાલે છે વાટનો, પછી કાલ ખાતર પાવાનું છે, એનો નોટ બીજો બનાવી નાખશે. એટલે ટેમ રહેશે ને તો, નકર પછી રડાઈ ગયો.